હેલો, નમસ્કાર. હું Vada Pratik, health advisor, Om Ayurvedic advisor, Ram દવાખાના રોડ હાઈસ્કૂલની બાજુમાં આપણું આયુર્વેદિકનું સેન્ટર આવી ગયેલ છે કે જે અહીંના જે લોકલ નિયર બાય રહેતા હશે, જેને નજીક થાય, એ એકવાર વિઝિટ કરો. તો આજે આપણે નોર્મલી લાઈવ થવાનું કારણ એક જ હતું કે માની લો કે આપણે આયુર્વેદિક રિલેટેડ ઘણી બધી સપ્લિમેન્ટ ઉપર આપણે કામ કરીએ છીએ, રાઈટ? કે જે અત્યારે આપણે ઘણીવાર એવું થતું હશે કે ઘણી બધી આપણે દવા કરી લીધી, એસિડિટીની છે, ગેસની, કબજિયાત, કમરના દુખાવા, સાંધાના દુખાવા, અનબિલીવ લોકોના દવાખાને જઈ ઘણી બધી એલોપેથિક ટ્રીટમેન્ટ કરી લીધી તો રિઝલ્ટ 0%, રાઈટ? તો આપણે ઓમ આયુર્વેદિકની અંદર 100% Ayurvedic lab test, Ayurvedic food supplement આપણે પ્રોવાઈડ કરીએ છીએ. જે અત્યાર સુધીની અંદર ઓલ ઓવર જે હું જે સંસ્થાની વાત કરું, એ સંસ્થા લાસ્ટ 2012થી કાર્યરત છે, રાઈટ? 2012થી અત્યાર સુધીની અંદર વાત કરું તો અનબિલીવ લોકોના રિઝલ્ટ લઈ લીધા હશે નાની મોટી બીમારી અંદર. કે કેવી બીમારી, માઇગ્રેનનો પ્રોબ્લેમ રહેતો હોય, સાયટિકાનો પ્રોબ્લેમ રહેતો હોય, એનર્જી વીકનેસના પ્રોબ્લેમ રહેતા હોય, રાઈટ? કેન્સર જેવી મોટી મહામારી બીમારી કે શરીરની અંદર કોઈ પણ બીમારી હોય ને એનું સચોટ નિવારણ એટલે કે આયુર્વેદિકની અંદર 100% છે. કેમ? આયુર્વેદિક જે ટ્રીટમેન્ટ થાય ને એ ચરક સંહિતા આધારિત આપણી પાસે, ચરક સંહિતા ગ્રંથ આધારિત આપણે બધા એના ફોર્મ્યુલા લઈ ગયેલ છે, રાઈટ? એની અંદર ઘણા બધી ફોર્મ્યુલા છે ચરક સંહિતા આધારિત કે જેમાં પરમિનન્ટ માટેનું સોલ્યુશન કરવું હોય તો એક આયુર્વેદિક જ ઉપચાર છે. તો એ બધી વસ્તુ તમે ઘરે બેઠા કરી શકો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે એને આ યુટ્યુબની અંદર ઘણા બધી આયુર્વેદિક ડૉક્ટર લોકો વિડીયો બહુ સારા બેસ્ટ રીતના પ્રમોટ કરે છે, એ પણ તમે ત્યારે ટિપ્સ મેળવી શકો. પણ જો એટલો ટાઈમ આપણી પાસે નથી, રાઈટ, કે આયુર્વેદિકને ઘરે બેઠા કેવી રીતના આપણે ઉલ્લેખ કરવો છે, કઈ રીતના સેટઅપ કરવું છે, એટલો આપણી પાસે ટાઈમ નથી આ ટાઈમની અંદર, એટલી ઝડપી જમાનાની અંદર. ઓકે, તો એના માટે ઓમ આયુર્વેદિક એડવાઇઝર એકવાર કોન્ટેક્ટ કરો. ચોરવાડની અંદર આપણી પાસે 100% Ayurvedic lab test product promote કરીએ છીએ ને રિઝનેબલ પ્રાઇઝની અંદર, રાઈટ? ઓલરેડી આપણે હરસમસા ભગંદરની અંદર આપણે બહુ અનબિલીવ લોકોના રિઝલ્ટ લીધા છે. રિઝલ્ટ જોવા માટે ઇન્સ્ટાગ્રામની અંદર ઓમ આયુર્વેદિક ચોરવાડ લખશો ઇન્સ્ટાગ્રામમાં તો તમને એમાં ઘણા બધા લોકોના રિઝલ્ટ પણ આપણે અપલોડ કરી ગયેલ છે કે કમરના દુખાવા રહેતા હોય, ગેસની સમસ્યા રહેતી હોય, એસિડિટીના પ્રોબ્લેમ રહેતા હોય, બરાબર? તે બધા રિવ્યૂ આપણે અપલોડ ઓલરેડી કરી ગયેલ છે ઇન્સ્ટાગ્રામની અંદર.
તો ટાઈમ મળે તો અવશ્ય એકવાર સર્ચ કરો. ઇન્સ્ટાગ્રામની અંદર શું લખવાનું, Om Ayurvedic Chorvad લખશો એટલે તમને સિમ્બોલ હશે અને એમાં મારા ઘણા બધા વિડીયો, પર્સનલ વિડીયો પણ પ્રમોટ કરી ગયેલ છે. ઓકે, તો આજે હું તમને ખાલી નોર્મલ એ વાત કહું, આજે જો તમે આયુર્વેદિક ઉપર નહીં આવો તો બની શકે કે ભવિષ્યને તમે આયુર્વેદિકનો સહારો તો લેવો જ પડશે. ઓકે, ઘણીવાર એવું થાય છે કે ઘણી બધી દવા ખાવા છતાં રિઝલ્ટ નથી મળતા. એલોપેથિક કરી લીધી છે, હોમિયોપેથિક કરી લીધી છે, રાઈટ, ઘણું બધું ઘરુના નુસ્ખા યુઝ કરી લીધા, રિઝલ્ટ નહીં. પણ જો એકવાર Om Ayurvedic ચોરવાનો અવશ્ય કોન્ટેક્ટ કરો ને તમને પરમિનન્ટ માટેનું સોલ્યુશન કેવી રીતના મેળવવું ને એ તમે ઓમ આયુર્વેદિકમાંથી તમને જાણવા મળશે. બરાબર? તો તમે આ ચેનલમાં નવા હોય, તમે ફર્સ્ટ ટાઈમ તમે આવ્યા હોય તો ફોલો કરી રાખજો, જેથી કરીને આપણે જ્યારે લાઈવ થશું, રાઈટ, તો ત્યારે આપણે એકવાર ઘણા બધા લોકોના રિઝલ્ટ પણ પ્રમોટ કરશું. ઘણા લાઈવ કસ્ટમર હશે આપણી પાસે, લાઈવ ક્લાયન્ટ આવશે તો એના ટેસ્ટિમોનિયલ આપણે લાઈવમાં જોવા મળશે. ઓકે, તો તમને લાઈવ ટુ લાઈવ તમે કોમ્યુનિકેટ કરી શકો. ઓકે, કોઈ પણ ના સમજાય અથવા જો કોઈને કોન્ટેક્ટ કરવો હોય મારો, તો ઓમ આયુર્વેદિક યુટ્યુબ ચેનલ્સની અંદર તમે પ્રોફાઇલમાં જશો તો એની અંદર મેં પ્રોપર એડ્રેસ ને મારા નંબર પણ અપલોડ કરી ગયેલ છે. બરાબર? તો આપણે ટુ બી કન્ટિન્યુ લાઈવ કરતા રહીશું આ ટાઈમની અંદર. બરાબર? 5 વાગ્યા 5:30 નિયર બાય આપણે જો મારા ટાઈમ અનુકૂળ પ્રમાણે આપણે અડધી કલાક 10-15 મિનિટ લાઈવ આવશું. ઓકે, જેથી કરીને બધા લોકો કોમ્યુનિકેટ કરી શકે. Okay, thank you. જો તમને આ સારો વિડીયો, તમને મારું સ્પેસ બેસ્ટ લાગી હોય તો ફોલો કરી રાખો, સબસ્ક્રાઈબ કરો, રાઈટ? જેમ જેમ આપણે કન્ટિન્યુ રહીશું એમ નવા નવા ટોપિક, નવા નવા સ્ટેપ્સ તમને પ્રોવાઈડ કરતા રહીશું. ઓકે, તો આજે લાસ્ટમાં તમને એ કહું છું કે આજે આપણે સમજી લો એક ટોપિક ઉપર વાત કરીને આપણે લાઈવ અત્યારે ક્લોઝ કરીએ છીએ કે માની લો અત્યારે શું છે કે વારે ઘડી એસિડિટી, ગેસના સમસ્યા છે ને અતિશય વધી ગયા છે. પાચન તંત્ર આપણું મજબૂત નથી. કેમ કે અત્યારે જે ખોરાક ખાય ને એસિડિક વાળા ખોરાક ખાય છે, રાઈટ? તો એમાં તમારે નોર્મલી ઘરગથ્થુ ઇલાજ હું તમને કહેવા માગું કે તમે જ્યારે જમી લો ને, જમીને પોણી કલાક પછી તમારે પાણી પીવાનું રહેશે. ઓકે, તો જમીને પોણી કલાક પછી તમે પાણી પીશો તો એવું તમે કન્ટિન્યુ 90 દિવસ ફોલો કરી લીધું તો બની શકે કે તમને એસિડિટી ગેસ થશે નહીં. એનું પરમિનન્ટ માટેનું તમારું સોલ્યુશન થઈ જાય દવા લીધા વગર. આવી આપણી પાસે ઘણા બધા નુસ્ખા છે, તો આવો લાઈવમાં કોન્ટેક કરો. હું તમને મારા નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં લખી આપીશ, રાઈટ? તો તમે મારે પર્સનલી કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.